ઓમ નમો નારાયણ જય શ્રી કૃષ્ણ મિત્રો ભક્તિમાર્ગ ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું મિત્રો નારાયણ કવચ અત્યંત પાવન અને શક્તિશાળી સ્ત્રોત છે જે શ્રીમદ ભાગવત મહાપુરાણમાં છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં આવેલું છે આ કવચનું પઠન આપની અંદર દૈવી શક્તિઓને જગાડે છે અને બધી જ બાજુઓથી રક્ષણ આપે છે કવચ પાઠ કરતા પહેલાં ભગવાન વિષ્ણુ નારાયણ શ્રીહરિ તેમજ સર્વ દેવોને વિશ્વ શાંતિ અને આત્મશુદ્ધિ માટે પ્રાર્થના કરવી શ્રેષ્ઠ ગણાય છે તો આપણે આપણા પરિવાર માટે તેમજ વિશ્વના કલ્યાણ માટે શ્રીહરિને પ્રાર્થના કરીશું પછી જ આપણે સંપૂર્ણ નારાયણ કવચનો પાઠ કરીશું प्रार्थना हे पर नारायण वासुदेव हे जगतना त्राता धर्म रक्षक आज हूँ आपने शरण आयमुक्ति शांति शुद्धि हूँ मारा मन वाणी और कर्म थी આપની આરાધના કરું છું હે દયાના સાગર અમારી ભૂલ માફ કરી અમારું રક્ષણ કરો આજનો નારાયણ કવચનો આ પાઠ કેવળ મારા માટે નહીં પણ સંસારના સર્વ જીવોના કલ્યાણ માટે શાંતિ અને પરમ શ્રેય માટે હું કરું છું હે હરિ મારી આંતરિક અને બાહ્ય દુઃખોને નાશ કરો મને સતત પથ પર ચલાવો અને મારું મન હંમેશા આપના ચરણોમાં અડગ રહે એવી કૃપા દ્રષ્ટિ કરો ઓમ નમો નારાયણ ઓમ નમો નારાયણ તો મિત્રો આપણે નારાયણ કવચનો આ સંપૂર્ણ પાઠ સાંભળીશું તો જ એમાં જે કહેવામાં આવેલું ફળકથન છે એ આપણે પ્રાપ્ત કરી શકીશું તો મિત્રો આપણે નારાયણ કવચ સાંભળતા પહેલાં કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખીશું અને ત્યાર પછી આપણે સંપૂર્ણ નારાયણ કવચનો પાઠ સાંભળીશું અને હા સાંભળ્યા પછી આપણા જે પણ મિત્રો હોય એમને પણ જરૂરથી શેર કરીશું તો ચાલો આપણે શરૂ કરીએ છીએ નારાયણ કવચ જય શ્રી કૃષ્ણ મિત્રો ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાંથી શ્રી નારાયણ કવચ ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે વિશ્વરૂપ કહે છે જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્ય હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી નારાયણ કવચનો પાઠ કરો જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણ રૂપ નામનું બક્તર ધારણ કરો તો નારાયણ કવચનો પાઠ આ રીતે છે ગરુડની પીઠ પર ચરણ કમર ધારણ કરનારા आठ सीथियो वाला आठ बाहुओं वाला अनित्य आठ बाहुओं विसे शंख चक्र ढाल गदा बाण धनुष तथा पास ने धारण करनारा श्री हरि मारी सर्व प्रकारे रक्षा करो जड़ में अवतारधारी भगवान જલતંતુઓથી તથા વરુણના પાસથી મારી રક્ષા કરો માયાથી બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો જેના અઠાશ્યથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા તેવા નૃસિં ભગવાન દુર્ગ વન અને યુદ્ધ ભૂમિમાં મારી રક્ષા કરો પોતાની દાઢથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનાર ભગવાન વરાહ માર્ગમાં મારી રક્ષા કરો પરશુરામ ભગવાન પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ ભગવાન તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો ઉગ્ર ધર્મ અને પ્રમાદથી નારાયણ ભગવાન મારી રક્ષા કરો અને નિંદાથી નર ભગવાન ને યોગ ભ્રષ્ટ થતા યોગેશ્વર દત્તાત્રેય ભગવાન મારી રક્ષા કરો ત્રણેય ગુણોના સ્વામી ભગવાન કપિલ કર્મ બંધનથી મારી રક્ષા કરો સનતકુમાર ભગવાન કામદેવથી મારી રક્ષા કરો હય ભગવાન રસ્તામાંથી જતા અને દેવોને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો હે દેવર્ષિ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાન ભગવાનની પૂજામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કુર્મ અવતાર શ્રી હરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો અયોગ્ય ખોરાકથી ભગવાન ધન્વંતરી મારી રક્ષા કરો જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો યજ્ઞ અવતાર તારી ભગવાન લોક અપવાદ થી મારી રક્ષા કરો બલભદ્ર ભગવાન મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવમાંથી મારી રક્ષા કરો અને ક્રોધો વિશ સર્પ ગણોથી શેષ ભગવાન મારી રક્ષા કરો ભગવાન વેદ વ્યાસ અજ્ઞાન થી મારી રક્ષા કરો આ પાખંડીઓના ટોળામાંથી ભગવાન બુદ્ધ મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલકી કાળના મૂળ વેણુધર ભગવાન ગોવિંદ આ સંકટ કાળમાં મારી રક્ષા કરો ઉદાત શક્તિ નારાયણ ભગવાન પ્રાહન કાળમાં મારી રક્ષા કરો હે ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો મધુદૈત્યને મારનારા ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાંય કાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો પદ્મનાભ ભગવાન કેવળ એક અર્ધ રાત થી પહેલા ના કાળમાં અને અર્ધ રાતે મારી રક્ષા કરો શ્રી વત્સ સિંહ ભગવાન એવા ઈશ શ્રી વિષ્ણુ પાછલી રાતે મારી રક્ષા કરો તલવારધારી ભગવાન જનાર્દન મળસકામાં મારી રક્ષા કરો દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો કાળ મૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલામાં કાળમાં મારી રક્ષા કરો હે પ્રલય સમયના અગ્નિ જેવી તીક્ષ્ણ ધારવાળા ચક્ર વાયુવાળા અગ્નિથી જેમ સૂકું ઘાસ બળીને ભસ્મ થાય તેમ મારી શત્રુ સેનાને ભસ્મ કરો હે વ્રજના જેવા તીક્ષ્ણ સ્પર્શવાળા તણખાઓથી ભરેલી ગદા તમે ભગવાનને પ્રિય છો तमे कुमांड यक्ष राक्षस भूत तथा ग्रहों भूको करना तथा मरा शत्रुओं चूरे चूरा कर शंखराज श्री भगवान तमाम फूंकी ने भयंकर शब्द करे छे, करेना शत्रुओं हृदय कंपे छे। हे पंचजन्य शंखराज तमे राक्षस हो प्रमथ हो प्रेतगण मातृकागण पिचास ब्रह्म तथा बीजा घोर दृष्टि वालाओं ने नसाड़ी लिखो। हे तीक्ष्ण धार वाली तलवार तमे भगवान ना हस्त द्वारा प्रेराई ने मारा शत्रु ना सैन्य ने कापी नाखो हे सैकड़ों चंद्र जेवा मंडल समान ढाल तमे शत्रुओं नी आँखों ने ढाकी दो तथा पापी नजर वालाओं ने पाप दृष्टि ने हरी लो। અમને ગ્રહોથી કેતુઓથી મનુષ્યોથી સર્પોથી આ પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનાર છે તે સર્વે ભયો ભગવાનના નામરૂપ અસ્ત્રના કીર્તનથી જ તૂર્ત જ નાશ પામો વૈદિક સ્ત્રોતોથી સ્તુતિ કરાયેલ વેદમય તથા સમર્થ કરુડ ભગવાન સર્વ સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વસેન ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વ સંકટોમાંથી મારી રક્ષા કરો શ્રી હરિના નામ રૂપ વાહન અને આયુધો સર્વ દુઃખોમાંથી અમારી રક્ષા કરો ભગવાનના મુખ્ય પાર્ષદો અમારી બુદ્ધિ ઇન્દ્રિય મન તથા પ્રાણની રક્ષા કરો આ સાકાર નિરાકાર છે કંઈ જગત છે સર્વ ભગવાનનું જ સ્વરૂપ છે આ સત્યથી મારા સર્વ નાશ પામો અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે રેદ રહિત જોવામાં આવે છે તો પણ તે પોતાની માયાથી આભૂષણો આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ તથા સર્વવ્યાપક ભગવાન શ્રી હરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો શ્રી નૃસિંહ નામના ઉચ્ચારણથી જ જળ વાયુ અગ્નિ આદિનો પ્રભાવ પોતાના તેજથી દૂર કર્યો છે એવા લોકના ભયને દૂર કરનાર ભગવાન નૃષિ સર્વત્ર ચારો તરફ મારી તથા મારા પરિવારની રક્ષા કરો જો મિત્રો આપણે નિત્ય નારાયણ કવચનો પાઠ કરીએ છીએ તો આપણને શું ફળ મળે એના વિશે વિશ્વરૂપ કહે છે કે હે ઇન્દ્ર આ નારાયણ કવચ તમારી આગળ કહ્યું જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતશો આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ અથવા તો પગ વડે જેને જેને અડકે તે તુરત જ બધા જ ભયોમાંથી છૂટે છે આ નારાયણ કવચ ભણનાર પુરુષ કે સ્ત્રીને કોઈ દિવસ રાજાઓ તરફથી ચોર તરફથી ગ્રહો થકી વ્યાઘ્ર આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી ક્યારે કોઈ પ્રકારનો ભય રહેતો નથી તો મિત્રો આ હતું આપણું રક્ષણ કરનારું નારાયણ કવચ ભગવાન સર્વનું રક્ષણ કરે એ જ મારી પ્રાર્થના છે તમે મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમે જો આ નારાયણ કવચનો પાઠ કર્યો છે તો કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ